વલસાડથી ભિલાડથી યાર્નનો માલ લઈ સુરત આવેલા ચાલકે રસ્તામાં જ યાર્નનો માલ સગેવગે કરી દઈ ટ્રક ડિંડોલી વિસ્તારમાં બિનવારસી હાલતમાં મૂકી દીધો હોય, આ મામલે ફરિયાદ નોંધાતા ડિંડોલી પોલીસે બે આરોપીઓને ઝડપી પાડી યાર્ન સહિત પચીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડના ભિલાડા ખાતે આવેલી ભિલોસા ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાંથી યાર્ન લઈ સુરત આવેલા ટ્રકના ચાલકે યાર્નનો માલ સગેવગે કરી દઈ ટ્રક ડિંડોલી વિસ્તારમાં બિનવારસી મૂકી દીધો હતો. જે મામલે ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ડિંડોલી પોલીસે લાખોના સગેવગે કરાયેલા યાર્નના પચીસ લાખના જથ્થા સાથે રિંકુ મુન્ના ખટીકને ઝડપી પાડી તેના સાથીદાર કમલ રાધેશ્યામ તાપરિયાને પણ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.